આચાર્ય દયાળજી મુનિને પદ્મશ્રી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો. મોરબી જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓની હાજરીમાં કલેક્ટરના હસ્તે એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો.
મેં મારી રીતથી જે કંઈ લખેલું છે, વેદોના લગભગ સિત્તાવીસ હજાર મંત્રોને ગુજરાતી કરેલ છે અને એક એક શબ્દોનું એનું ગુજરાતીમાં આપેલ છે. સંસ્કૃત શબ્દ સાથે આપ સારી રીતે જોઈ શકો અને જાણી શકો છો. મનુષ્યનો એક સ્વાભાવિક સ્વભાવ હોય છે, જ્યારે સન્માન થાય અને એ આટલું બધું મોટું સન્માન મળતું હોય ત્યારે આથી જીવનનો વધુમાં વધુ આનંદનો દિવસ બીજો કયો હોઈ શકે?
ભારતીય સંસ્કૃતિની પહેલી ઓળખ એ વેદ છે. આપણા યુવાનોને અને આપણા લોકોને એનું સાચું જ્ઞાન મળે એમના માટે ગુજરાતીમાં એમણે જે અનુવાદ કર્યો છે એ ખરેખર ખૂબ મુશ્કેલ કાર્ય છે અને એ મુશ્કેલ કાર્યને એમણે લોકભોગ્ય બનાવ્યું છે અને એમની આ સેવાની નોંધ લઈને કેન્દ્ર સરકારે એમને પદ્મશ્રી એવોર્ડ આપ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.